નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. સુરત મહાનગરપાલિકા દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલને પેપરલેસ બનાવવામાં આવશે. આધુનિક ભારત અંતર્ગત સુરત હવે સ્માર્ટ સિટી બની રહ્યું છે, ત્યારે સુરત મહાનગરપાલિકાએ એક મહત્વનો નિર્ણય લીધો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ હવે બનશે અત્યાધુનિકતાથી સજ્જ. સુરત મહાનગરપાલિકાએ સ્મીમેર હોસ્પિટલને પેપરલેસ કરવાનો નિર્ણય લીધો છે. સુરત શહેરના દર્દીઓની સુવિધાઓને વધુ સુદૃઢ કરવાના નિર્ધાર સાથે સ્મીમેર હોસ્પિટલ આગળ વધી રહી છે. ડિજિટલ ઇન્ડિયા અંતર્ગત હવે ગુજરાતમાં હોસ્પિટલોમાં પણ આધુનિક સિસ્ટમ કાર્યરત થઈ રહી છે. ડિજિટલ ક્ષેત્રે ગુજરાત આગળ વધી રહ્યું છે, ત્યારે સુરતની સ્મીમેર હોસ્પિટલ ગુજરાતની પ્રથમ પેપરલેસ હોસ્પિટલ બની રહેશે. સ્મીમેર હોસ્પિટલની ઇન્ટિગ્રેટેડ મેનેજમેન્ટ સિસ્ટમ હેઠળ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં અલગ અલગ વિભાગોમાં પ્રતિદિન હજારોની સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યારે દર્દીઓ અને તેમના પરિવારજનોનો મોટા ભાગનો સમય કેસ પેપરથી માંડીને તબીબને બતાવવામાં વેડફાઈ જતો હોય છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા દ્વારા હવે સ્મીમેર હોસ્પિટલને પણ પેપરલેસ બનાવવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. આ અંગે હોસ્પિટલ કમિટી ચેરમેન અને ભાજપના કોર્પોરેટર મનીષ આહિરે જણાવ્યું હતું કે પેપરલેસ સિસ્ટમ હેઠળ પ્રથમ તબક્કામાં ઓપીડી, લેબોરેટરી, ફાર્મસી, રેડિયોલોજી વિભાગને આવરી લેવામાં આવશે. જાન્યુઆરીના અંત સુધીમાં આ સિસ્ટમ કાર્યરત થઈ જશે. બીજા તબક્કામાં તમામ ઇન્ડોર વિભાગને સાંકળી લેવામાં આવશે. પેપરલેસ સિસ્ટમ સાથે કઈ રીતે કામ કરવાનું રહેશે તે અંતર્ગત ડોક્ટર્સ, નર્સ અને સ્ટાફ તેમજ ક્લાર્ક વિભાગને હાલમાં ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. સ્મીમેર હોસ્પિટલ પેપરલેસ થયા બાદ આખા ગુજરાતની પ્રથમ હોસ્પિટલ રહેશે. પેપરલેસ અને લાઇન મેનેજમેન્ટ થયા બાદ સૌથી વધારે ફાયદો દર્દીઓને થશે. હોસ્પિટલમાં નવી સુવિધાઓને લઈ વિરોધ પક્ષે સુવિધાને વધારી, પરંતુ બિન અભ્યાસી લોકો હોસ્પિટલમાં આવશે, તેઓને તકલીફ ન પડે તેના માટે પણ ટોકન સિસ્ટમ સમજાવવા એક ટીમ લોકોની મદદ માટે ઊભી રાખવાની માંગ કરી છે.